જય શ્રી કૃષ્ણ પલ્લવીબેન.
જય શ્રી કૃષ્ણ.
પલ્લવીબેન, શું તકલીફ હતી કહેશો તમને જરા?
મને સંધિવાની તકલીફ હતી.
સંધિવાની તકલીફ, Rheumatoid Arthritis હતું, બરાબર છે?
હા હા.
કેટલા વર્ષથી બેન લાગુ પડી હતી તમને તકલીફ?
એ મને 2 વર્ષથી હતી.
બરાબર. એના માટે લગભગ આપણે કેટલા અલગ અલગ ડૉક્ટરો બદલ્યા હશે?
4 ડૉક્ટર બદલાયા.
4 ડૉક્ટર બદલ્યા હતા.
હા.
પછી ડૉક્ટરો તમને શું દવા આપતા?
ડૉક્ટરો બધા એમ જ કહેતા કે આજીવન તમને ગોળી ખાવી જ પડશે.
બરાબર છે.
હા.
એ દવા લેતા તો કંઈ રાહત લાગતી?
એટલે ગોળી ખાય ત્યાં સુધી બરાબર, ગોળી ના ખાય તો વળી પીડા ચાલુ થઈ.
રોજની કેટલી ગોળી ખાવી પડતી?
રોજની ગોળી મને 4 ખાતી.
અને સ્ટીરોઇડની ગોળી પણ ખાવી પડતી, જે સૌથી ગંભીર સ્ટીરોઇડની ગોળીથી ખાવી પડતી રોજ, બરાબર છે?
હા, એ લેવી પડતી. હા.
આપણી પાસે આવવાની તમને ક્યાંથી ખબર પડી આપણી હોસ્પિટલની જાણ?
ઓનલાઈન.
ઓનલાઈન તમે વિડીયો જોયો હતો.
હા, વિડીયો જોઈને આવ્યા.
પણ જેમ પેશન્ટને જેટલું સારું થતું વાના દર્દીને એટલું તમને સારું થયું અત્યારે?
હા, એટલું જ સારું થતું.
બરાબર છે. પલ્લવીબેન, તમને જ્યારે એવું લાગ્યું ને કે વિડીયો જોવાથી તમને તમારી જે રોગ છે એના માટે એક નવી દિશા મળી કે કેમ દવા થઈ શકે તમારી, એમ જે કેવું કે ડૉક્ટરે એમ કીધું કે આખી જિંદગી ખાવી પડશે, એની બદલે તમે આ દવાથી એમાંથી બચી શકે, એવું થયું ને એમ?
હા. હા, ના.
બરાબર. તો તમને જ્યારે શરૂઆત થઈ હતી વાની બેન, તો કઈ રીતે દુખાવા અને કેવા દુખાવા થતા આખા શરીરમાં?
બધાય સાંધા જકડાઈ જતા, સવારના ઉઠવામાં એટલી તકલીફ થતી.
બધાય સાંધા જકડાઈ જતા, સાંધા દુખે, બરાબર છે.
હા.
પછી કામકાજ કરવામાં શું તકલીફ રહેતી?
કામ તો થતું જ નહીં.
કાંઈ કામ ન કરી શકતા?
ના, ના થતું કામ.
બળનું કોઈ કામ નહીં, સાદું ઘરનું કામ ન કરી શકતા?
નહીં, ઘરનું નહીં.
કેટલી સાંધા બધા જ જકડાયેલા રહે સતત?
દુખાવાની. હા, બધા બધા.
બરાબર. દુખાવા
દુખાવાની ગોળી ના ખાધી હોય તો કાંઈ કામ જ ના થાય ઘરનું.
ઊભા જ ન થઈ શકો પથારીમાંથી એમ ને?
હા, ના, ઊભા ના થઈ શકે. હા.
અને સવારના એટલી અતિશય દુખાવો થાય?
હા, સવારના ઉઠવામાં તકલીફ પડે આપણે.
અને બધા સાંધામાં સોજા આવી જાય?
હા, બધા એકો એક અહીંયા ને આ ખંભા, પગમાં ને બધેમાં
હમ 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 અને જકડાટ કેવો રહે આખા શરીરમાં, કેવો જકડાટ રહે એમ?
જકડાટ વધારે રહેતો એમ.
બરાબર. શરીર આખું
આપણે રાત્રે સૂતા હોય તો આમ પડખું ફરવું હોય ને તો આપણે એમ થાય કે કેમ ફરીએ.
પડખું ન ફરી શકે. હા, અને શરીર આખું ભારે ભારે લાગે, એકદમ આળસ લાગે, ભારે લાગે એવું લાગતું?
હા, આમ આપણે ચામડી કાળી થઈ ગઈ હતી મારી.
આખી ચામડી કાળી પડી ગઈ હતી. હા, બરોબર છે. ડૉક્ટરે જે ગોળી લખી દીધી હતી તો ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટર એમ જ કહેતા કે આજીવન તમને ગોળી ખાવી પડશે બસ.
સ્ટીરોઇડની ગોળી આજીવન ખાવી પડશે.
હા, એ ગોળી આપતા.
તો એ ગોળી ખાતા તો એને તમને એને કાંઈ આડઅસર દેખાતી શરીરમાં? શું થતું એનાથી?
આડઅસર તા
કે શરીર વજન ફૂલાઈ જતું હોય, સોજા ચડી જતા?
અને વજન વધી જતું.
બરાબર છે.
વજન વધી ગયું હતું મારું.
અને ગોળી ન ખાવ તો તકલીફ તરત જ થઈ જાય એમ?
તો તકલીફ ચાલુ.
કેટલા દિવસ પાવર રહે ગોળીનો?
ગોળીનો સાંજે ખાધી હોય પાછી બીજે દી સાંજના ખાવી જ પડે આપણે.
નહીંતર હાલે જ નહીં એમ ને? 24 કલાકમાં ગોળી ખાવી જ પડે સ્ટીરોઇડની, બરાબર.
હા, નહીં તો ખાવી જ પડે ગોળી તો આપણે.
અને જો ન ખાવ તો શરીર પાછું એવું ને એવું થઈ જાય.
હા, પાછો દુખાવો ચાલુ થઈ જાય.
બરાબર. પછી તમે આપણે અહીંયા આવ્યા તો આપણે જે છે એ પંચકર્મ સારવાર કરાવી તમારી 7 દિવસની, આખો 7-7 દિવસ પંચકર્મ સારવારથી અને 6 મહિના રેગ્યુલર તમારી દવા ચાલુ રહી.
હા, 7 દિવસ. હા.
હવે તમને કેવું લાગે છે?
હવે મને 6 મહિનામાં ઘણો ફરક પડી ગયો. હવે પહેલાં હું કાંઈ કામ ના કરી શકતી, હવે બધું ઘરનું કામ પણ કરી શકું. હવે દુખાવો ઘણો મને ઓછો છે, 60-70% છે.
દુખાવા કેટલા ઓછા થયા? 70% એટલો ફરક પડી ગયો.
હા, છે જ એટલો તમે.
અને બીજા નંબરે કે હવે તમને ઓલી વિલાયતી ગોળી કોઈ દી ખાવી પડે, સ્ટીરોઈડ ને એ બધું?
ના, એ નથી લીધી સમૂરી.
એ બધું બંધ થઈ ગયું ને?
પંચકર્મ પછી બંધ જ કરી નાખ્યું.
પંચકર્મ પછી બંધ થઈ ગઈ, એ ક્યારેય જરૂર નથી પડી.
હા, એ બંધ ના, એની તો જરૂર પડી.
પહેલાં ક્યારે એવું બંધ કરી શકતા હતા બેન તમે?
ના ના, કોઈ દી નહીં.
તમને એમ લાગે ને કે કોઈ દી કરી જ નહીં શકો એવું લાગતું હતું ને? તમને એવું થયું હશે કે આજીવન જ લેવી પડશે એવું.
હા, આજીવન જ કહેતા કપે અહીંયા આપણે દવા લેવા જાય તો એમ જ કે આજીવન તમને ખાવી પડશે, જ્યાં સુધી જીવશો ત્યાં સુધી. એ કે
અને તમે ક્યારે વિચાર્યું હતું કે આયુર્વેદ દવાથી જલ્દી એટલો ફરક પડી જશે?
ના, કોઈ દી નહીં.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે ખરેખર પલ્લવીબેનના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે પલ્લવીબેનને રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે કે સાંધિયા વાની પ્રોબ્લેમ હતી કે જેમાં શરીરના બધા સાંધા જકડાઈ જાય, સાંધામાં સોજા આવે અને કાયમના માટે રોગ પ્રતિકારક શક્તિ ઘટાડવાની ઇમ્યુનોસપ્રેશન દવાઓ લેવી પડે, કાયમના માટે સ્ટીરોઇડ લેવી પડે, કાયમના માટે દુખાવાની ગોળી લેવી પડે કે જેની પોતાની પણ આડઅસરો હોય.
હા,
જ્યારે આપણે પલ્લવીબેનની દવા શરૂ કરી તો ધીરે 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 ક્રમશઃ આપણે લોહીમાંથી વા ઓછો થાય આયુર્વેદની દવા શરૂ કરી, સાથે આપણે પંચકર્મ સારવાર કરાવડાવી અને પંચકર્મ સારવાર પછી તરત જ એ પોતાની એલોપેથિકની જે પેઇન કિલર અને સ્ટીરોઇડ છે એ આપણે બંધ કરાવી શકીએ. અને અત્યારે એટલો સરસ ફરક છે કે જેમાં બધા વિધાઉટ એની પેઇન કિલર આટલા લાંબા સમયથી આરામથી રહી શકે છે. કેટલા મહિનાથી તમે દવા દુખાવાની ગોળી બંધ થઈ ગઈ હશે?
દુખાવાની ગોળી મને 6 ખન મહિના થયા હશે.
બંધ થઈ ગઈ ને? બરાબર છે.
હા, બંધ થઈ ગઈ.
બેન, તમારા આપણે જે દવા કરી પંચકર્મ સારવાર, તો એનાથી તમારા શરીરમાં તમને કેટલો ફરક લાગ્યો? એ જે ટ્રીટમેન્ટ માટે તમે આવતા તો સાતે 7 દિવસમાં તમને કેવું લાગતું એમ?
હા, પંચકર્મનો સ્ટાફ પણ સારો હતો ને ત્યારે પંચકર્મ કરાવ્યું ત્યારે તો પીડા જ ગાયબ થઈ જતી.
થઈ જતું ને એમ? ધીમે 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 સાંધા સાવ નોર્મલ થઈ જતા, બરાબર ને?
હા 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 હા
શરીરમાં સ્ફૂર્તિ વધતી, જેમ પહેલાં તમે કેમ કહેતા કે શરીર કાળું પડી ગયું હતું, થાક અતિશય લાગતો, એ બધો ઓછો થતો જતો હતો.
હા, એ બધું ઓછું થતું જતું.
બરાબર છે. એટલે ખાસ મારે લોકોને એ પણ કહેવું છે કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો ને તો ખાસ એ પૂછો કે એનાથી તમને નબળાઈ નહીં આવી જાય ને, એનાથી થાક નહીં લાગે ને, રોગ કેટલો ઝડપથી દૂર થશે એ ખાસ ડૉક્ટરને પૂછો પંચકર્મથી. કારણ કે આપણે જે અહીંયા પંચકર્મ સારવાર કરીએ છીએ આખી અલગ અને યુનિક પ્રકારની છે, જેમાંથી જરાય નબળાઈ નથી આવતી.
હમ
સાથે 7 દિવસ પેશન્ટને સ્ફૂર્તિમાં વધારો થતો જાય છે અને વા લોહીમાંથી દૂર થવાનો શરૂ થાય છે. બેન, તો તમે બીજી કોઈ જગ્યાએ દવા કરતા, જેમ કે તમે ઓલી ગોળી ખાતા તો તમને ગરમ પડતી હશે ને ગોળી ક્યારેક ક્યારેક એમ એના, બરાબર છે?
ગરમ લાગે થોડુંક શરીરમાં.
આપણી દવા ક્યારે ગરમ લાગી?
નહીં, કોઈ દી નહીં ગરમ, કાંઈ નહીં.
બરાબર છે. એટલે મેઇન વસ્તુ એ પણ છે કે આપણે જે અહીંયા આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ નથી લાગતી હોતી. એટલે જે લોકોને એવું લાગતું હોય કે મને આયુર્વેદ સારવાર ગરમ પડશે, એનાથી મને તકલીફ થાય છે, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવાઓ કરીએ છીએ. વાની દવા પણ જરાય ગરમ હોતી નથી. આપણે એવું માનતા હોય કે વાની દવા આયુર્વેદિકમાં ગરમ હશે, પણ એવું નથી. જો તમારી દવા ચરકસીતા પ્રમાણે કરવામાં આવે અને તમારો જે છે વાને તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન કરવામાં આવે તો વાની દવા જરાય ગરમ લાગતી હોતી નથી. એટલે જો તમે કોઈ પણ જગ્યાએ દવા કરાવો છો, તમે હાથે દવા કરતા હો, કોઈ ડૉક્ટર પાસે કરતા હો, કોઈ હોસ્પિટલમાં જઈને કરાવતા હો કે પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લઈને દવા કરતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો એ તાત્કાલિક દવા બંધ કરો. અને જો તમને આયુર્વેદ સારવાર કરાવવી હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. પલ્લવીબેન, તમે 2 વર્ષથી પરેશાન હતા, બરાબર છે?
હા.
અને સતત વાની ગોળીઓ ખાવી પડતી હતી અને અલગ અલગ જગ્યાએ નિદાન કરાવતા રહેતા.
હમ.
આપણી આ દવાથી જે 3-6 મહિનામાં જે ફરક પડ્યો છે એટલો તમને બીજી કોઈ દવાથી પડ્યો તો ક્યારે?
નહીં.
એટલી શરીરમાં સ્ફૂર્તિ ક્યારે લાગી છે? દુખાવાની ગોળી ખાતા એના કરતાં આપણી ગોળી કઈ રીતે અલગ પડે એમ? જે દુખાવાની ગોળી ખાતા તો જેમ દુખાવો ટેમ્પરરી ઓછો થતો હતો, પણ આપણી દવાથી શું બીજો ફાયદો થાય તમને એમ?
હા, તમારા દવાથી ઘણો ફાયદો થયો મને.
જેમ કે થાક ઓછો લાગે,
હા, થાક ઓછો લાગે, શરીર મારું કાળાશ હતું એ જરાક ઓછું થઈ ગયું મને શરીરમાં.
બરાબર છે. પહેલાં કરતાં કામ કરવાની સ્ફૂર્તિ વધી,
હા, અને કામ એ હવે કરી શકીએ આપણે. પેલા તો ગોળી ખાધી હોય તો જ કામ થાય, નકર તો કાંઈ કામ જ ના થાય આપણાથી.
ગોળીઓને મૂકી શકે આપણી દવાથી, બરાબર છે.
હા.
બેન, તમારા જેવા હજારો બહેનો એવા છે કે જેને એટલું વાની તકલીફ છે ને બિચારા ઘણા સમયથી હેરાન છે, એને તમે આપણી આયુર્વેદની સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હા, આયુર્વેદિક સારવાર બરાબર હે, આયુર્વેદિક દવા લ્યો, બરાબર થઈ જશે.
અને તમને જે અનુભવ થયો પંચકર્મનો એકદમ સરસ થયો.
ના, બરાબર પંચકર્મનો અને
તમને આપણી હોસ્પિટલની સારવારથી 100% સંતોષ છે?
હા, અને દરરોજ પંચકર્મ કરાવે ત્યારે દરરોજ ફોન આવતા ઘરે આપણે કે કેમ બરાબર છે કે નથી ને એમ.
બરાબર. એટલે તમે 100% સંતોષ છે ને?
એમ. હા, બરાબર 100%.
ખૂબ ખૂબ ધન્યવાદ પલ્લવીબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પલ્લવીબેન, તમારો જે આ વિડીયો છે એ બીજા બહેનોને બિચારાને ખબર પડે કે આયુર્વેદ સારવારથી, તો એના માટે આપણે ફેસબુકમાં કે સોશિયલ મીડિયામાં નાખી શકીએ, કાંઈ વાંધો નહીં ને?
હમ. હા. ના ના, કાંઈ વાંધો ના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.